જય માતાજી મિત્રો, તો આપણે આવી ગયા છીએ કેનાલ ઉપર અને હવે નીકળી રહ્યા છીએ પાવાગઢ તરફ. તો આપણા બધા મિત્રોને તમને બતાવી દઉં, તો જોઈ લેજો. જો મિત્રો, અમારા બધા સાથીઓ છે અને આ બધા સાથીઓ રથ ખેંચવાવાળા છે. આ બધા સાથીઓને માતાજી ખુશ રાખે અને સદાયના માટે ખુશ રાખે એવી આપણે પ્રાર્થના કરીએ છીએ માતાજીની. તો મિત્રો, જય મહાકાળી માં જય. તો મિત્રો, સાથીઓ, આ માતાજીનો રથ છેક પાવાગઢ સુધી આપણે પહોંચાડવાનો છે, એટલે બધાય તમે મજબૂત રહેજો અને સાથ સહકારને સપોર્ટ કરતા રહેજો. તો મિત્રો, આપણો વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય મહાકાળી.